ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તો હમણાં વાગી ગયા છે સાડા દસ અને આજે છે દસ તારીખ વ્રત સાવિત્રી. હમણાં ગુડ મોર્નિંગ એટલા માટે કહું છું કે સવારે ઉઠી અને એટલી ભાગાદોડી થઈ ગઈ. પહેલાં તો ઉઠી તો ગઈ હતી, પણ પાછી સૂઈ ગઈ ને લેટ થઈ ગયું. પછી જલ્દી જલ્દી ઉઠીને છે તે ટિફિન કરવાનું હતું, ટિફિન કરી લીધું, ચા મૂકી દીધી, પછી મારું ઘરનું કામ પતાવી દીધું પહેલાં. અને હવે હું તૈયાર થાઉં છું વ્રત સાવિત્રી માટે. તો તમને બતાવું કે મેં કઈ સાડી પહેરવાની છું. તો આ મહેંદી મૂકી હતી, બતાવજો કેવો કલર આવ્યો છે. અને કાલનો બ્લોગ તો તમે જોયો હશે કે મહેંદી સર્ચ કરવાનું કીધું હતું. એકચ્યુઅલી આ મહેંદી મેં આઠ તારીખે મૂકી હતી, બે રીઝનથી કે જેની પાસે હું મહેંદી મુકાવું છું તો એના ઘરે બીજે દિવસે, મીન્સ કે કાલ કાલે વ્રત સાવિત્રીના આગલા દિવસે એના ઘરે એના ઘરના બધા બહુ હોય છે, એની પાસે ટાઈમ નહીં હોય. અને મહેંદી એવી ને કે બીજે નહીં ત્રીજે દિવસે કલર ચડે, એટલે મેં બે દિવસ પહેલાં જ મુકાવી દઉં. તો ચલો જલ્દીથી આપણે હવે રેડી થઈ ગઈ. ડીશ તૈયાર, થાળી તૈયાર કરી દીધી છે પૂજા માટેની અને હવે હું તૈયાર થાઉં છું ફટાફટ. તો આપણે તૈયાર થઈ ગયા, તમને બતાવું મેં કઈ સાડી પહેરવાની છું. જો, સાડી તો તમને બતાવી દીધી. હવે ડિસાઈડ કરું છું કે ચૂડા કયા પહેરું. તો આ છે મારું મારું બધું કટલેરીનો સામાન આમાં મૂક્યો છે. તો હવે ચૂડા એડજસ્ટ કરું છું, બતાવું તમને મેં ચૂડા એડજસ્ટ કરીને કે કઈ રીતે ચૂડાનું કલેક્શન કરીને પહેરું. એકચ્યુઅલી મેં જે પહેરેલું હતું તે ટાઈમે સાડીને, સાડી તો તે જ છે, પણ ચૂડાનું થોડુંક મેં વિચારું છું કે કઈ રીતનું કરું, એ જ પહેરું કે પછી કંઈ આ જે નવા છે મારા તેનું હું એડજસ્ટ કરું, મલ્ટિપલ કરું. ચલો આપણે કંઈ નહીં, બધા મેચ કરીને હું બનાવું, પછી તમને બતાવું. તો રેડી થઈ ગઈ છું હું સાડી પહેરીને. આ ચૂડો બનાવ્યા છે, આમાંથી ખાલી બંગડી કાઢી નાખી છે અને આ બનાવી દીધા છે. અને જ્વેલરી તો મેં તેની તે જ પહેરી છે. તો હવે રેડી થઈ ગયા, સાડી પહેરી છે, સાડી પહેરી લીધી છે. તમને સાડીનો પછી આખો લુક બતાવું. ફટાફટ તૈયાર થઈ ગયા, પહેલાં લેટ થઈ ગયું છે, બાર વાગી ગયા છે. બધું મારાથી થઈ જાય, મારાથી એક છે ને હેરસ્ટાઈલ નહીં થાય. હેરસ્ટાઈલ મેં કંઈ કરી નથી, તાપ વધારે લાગે ને એટલે આંબોળો કરી દીધો છે. માથું બરાબર સેટ થયું નથી. હવે ફટાફટ તૈયાર થઈ જાઉં છું. Setting spray, okay, setting spray કરી દીધું છે.